તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો સવારના 8 વાગી ગયા છે. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો કેમ છો? તો બધા મિત્રોને તો પહેલાં ગુડ મોર્નિંગ. તો જુઓ, આપણે ફટાફટ પહેલાં હું તમને વીડિયો બતાવી દઉં. તો રાઈ જીરું નાખી દીધું, ટામેટા મરચાં. તો આપણે બનાવીએ છીએ મગ. તો જોઈ લો, મગ બાફી દીધા હોય. તો મગ રોટલી બનાવી, મગ તો વઘારી દીધા આપણે, કેમ કે રોટલી થઈ જાય. તો હવે લસણની પેસ્ટ નાખીશું. હવે નાખી લાલ મરચું, ગરમ મસાલો, મીઠું તો નાખી જ શકે. આપણે થોડું પાણી રેડી દઈએ અંદર. તો જોઈ શકો છો, આપણે રોટલી પણ બનાવી દીધી છે. તો આપણે વઘારના હમણાં નાખી દઈએ મગનો. થોડું પાણી બીજું રેડીએ, પછી મસ્ત વઘાર થઈ જાય આપણો.
તો આપણે મગ તો વઘારી દીધા અને પાછા સીટીમાં મૂકી દીધા છે. એટલે શું, પેલું ટામેટાં મરચાંની હે ને એક રગડો થઈ જાય એટલે સરસ જાડા થઈ જાય. એના માટે રોટલી તો આપણે ફાઇનલી બનાવી દીધી હતી પહેલાં જ. આપણે વાસણ કપડાં એવું તો થઈ ગયું, વહેલાં વહેલાં બધું કામકાજ પતી ગયું છે. પણ હા, કપડાં હજુ સુકવવાના છે, વાસણ અંદર લાવવાના છે, પાણીના બાટલા બહારથી લાવવાના પડ્યા છે. તો બધું નાના મોટું તો કામ છે જ આપણે. તો ચાલો, તમે બ્લોગમાં જોડાયા રહો, હું પાણીના બાટલા લેતા આવું બહારથી, ભરેલા છે. તો આપણે પાણીના બાટલા લાવી દીધા છે ફાઇનલી. તો જોઈ લો, આપણે કાલ લાવ્યા હતા સિંગોડા, તારા પૂજ્યા હતા તો લીધા હતા ખાવા માટે. તો કાલે સિંગોડામાં જોયા તો લેવાનું મન થયું, ખાવાનું થઈ ગયું હતું, તો આપણે લઈ લીધા હતા. 500 લીધા તો એમાંથી આટલા બચ્યા છે, કેમ કે આપણે ખાધા હતા ચાલુ રિક્ષાએ. કેમ કે અમારે ત્યાં તલાવમાં નાખે છે, મારા ઘરે છે ને ત્યાં તલાવમાં સિંગોડી નાખે, પણ ત્યાં ગયા નહીં એટલે આપણે અહીંથી વેચાતા લઈને ખાઈએ. ગેસ જો આગળ એટલે હું બંધ કરી દઉં ગેસનો.
આપણે ગેસનો હવે બંધ કરી દીધો. હવા કાઢી નાખશું. જોઈ લો, ટિફિન ભરવાનું હોય ને એટલે હવા કાઢી નાખો ઉપરની. પછી રસોઈ સાફ કરી દઉં. જો આવી રીતે ઉતાવળ હોય ને તો ફટાફટ હવા કાઢી નાખવાની, આવી રીતે નીકળી જાય. જો ખોલી દીધું કુકર આપણે, તો મસ્ત મગ થઈ ગયા અંદર અથડાય. જોઈ લો, જાડા રબડા જેવા રસાવાળા, બરાબર. તો આપણે તો મગ ફાઇનલી થઈ ગયા છે. અને થોડું પેલું કરવા દઈએ, સરસ થઈ ગયું છે. કેમ કે અંદર નાખવાનો હતો, મસાલો રહી ગયો છે. મેગી મસાલો તો ઉપરથી જ નાખાય. તો તમે મેગી મસાલો નાખો ને તો બહુ મસ્ત લાગે શાક, મગ દાળ જે કોઈ બી હોય એમાં. આપણે જોઈ લો, ફાઇનલી રોટલી શાક તો થઈ ગયું છે. તો વિડીયોને હવે હું એન્ડ કરી દઉં મિત્રો. તો મારા ચેનલમાં નવા હોય તો ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. મારી તમારી નાની બેન ચેનલને સપોર્ટ કરજો મિત્રો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.